ઇન્ટરનેશનલ યર ઓફ કોઓપરેટિવ સહકારથી સમૃદ્ધિ અંતર્ગત સહકાર રાજ્યમંત્રી જગદીશ વિશ્વકર્મા તથા વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીની વિશેષ ઉપસ્થિતિમાં દાંતીવાડા સરદાર કૃષિનગર કૃષિ યુનિવર્સિટી ખાતે સેવા સહકાર મંડળીઓ, દૂધ ઉત્પાદક સહકારી મંડળીઓ તથા એફપીઓનો સેમિનાર અને સંવાદ કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ જણાવ્યું હતું કે સ્થાનિક રોજગારી અને ગામડાના લોકોના જીવન ધોરણમાં પરિવર્તન લાવવા માટે સહકાર વિભાગ બન્યો છે. તેમણે જણાવ્યું કે સહકારિતા એ બનાસવાસીઓના સંસ્કારમાં છે. તેમણે ઉપસ્થિત તમામ સહકારી આગેવાનોને સાથે મળીને સહકાર ક્ષેત્રને વધુ મજબૂત બનાવવા હાકલ કરી હતી. આ કાર્યક્રમમાં રાજ્ય સહકારી બેંકના ચેરમેન અજય પટેલ, સહકાર સચિવ સંદીપ કુમાર, રાજ્ય રજિસ્ટ્રાર એમપી પંડ્યા, ડીસા ધારાસભ્ય પ્રવીણ માળી, પાલનપુરના ધારાસભ્ય અનિકેતભાઈ ઠાકર, ધાનેરાના ધારાસભ્ય માવજી દેસાઈ તથા એપીએમસીના ચેરમેન, સહકારી સંસ્થાના ચેરમેન સહિત વિવિધ વિભાગના અધિકારીઓ પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને સહકારી ક્ષેત્રના આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા.
અને આઝાદીના 4-5 દશક પછી એક એવું નેતૃત્વ આવ્યું કે જેણે સહકારિતાને આત્મસાત કર્યું અને જે રીતે દેશમાં સહકારી માળખું નહોતું એને સ્થાપિત કરવા માટે આઝાદીના આટલા વર્ષો પછી એમ નક્કી કર્યું, ચલો સહકારિતાને બળ આપવા માટે દેશમાં પણ આપણે સહકારી મિનિસ્ટ્રી બનાવીએ અને દેશમાં પણ સહકારી મંત્રાલય બનાવવાનું કામ આદરણીય મોદી સાહેબના નેતૃત્વમાં થયું અને એ આઝાદીના આટલા દશકો પછી થયું. રાજ્યોમાં તો પહેલું સહકારી માળખું બનાવી ગયું હતું કે ભાઈ સહકાર સરકાર બનાવો, એક ડિપાર્ટમેન્ટ બનાવો, સહકારને મદદ કરે. પરંતુ દેશમાં બન્યું અને દેશની અંદર એનું નેતૃત્વ પાછું કોને આપ્યું? સૌથી સક્ષમ જે નેતૃત્વ હતું અને જેમણે આત્મસાત કર્યું હતું સહકારિતા, એવા માન્ય શ્રી અમિતભાઈ શાહ સાહેબને કોઓપરેટિવ મિનિસ્ટ્રી આપી. એટલે દેશમાં સહકારિતાનો નવો સૂર્યોદય થયો છે. એક માણસ દ્રષ્ટિ કરે એને કેટલું મોટું પરિણામ આવે છે. અહીંયા માન્ય મંત્રીશ્રી હમણાં બધાને તમને એક અપીલ કરી કે ભાઈ બધા નવી જે સંસ્થાઓ બની છે એના સભ્ય તમે બની જાઓ. તમને તો લાગ્યું હશે કે આ આપણને વાણી ભલામણ કરીને એમને કંઈક હશે એટલા માટે કહેતા હશે. એમના માટે નથી કીધું, આપણા માટે કીધું છે. સમજાય છે બધા? સહકારી સંસ્થાઓ સાથે જોડાયેલ ખબર પડે છે?
એના ડિવિડન્ડ અત્યારે 18-18, 20-20% ડિવિડન્ડ મળે. તમે બેંકમાંથી લોન 9 ટકે, 10 ટકે લોન જો મૂકી દો ને એમાં ડિવિડન્ડ, તોય ડબલ નફો તેમને એમ થઈ જાય 12 મહિને. સમજાય છે? તો બધાને ત્યાં પડ્યા હોય તો જેટલા હોય એટલા, ખાલી એમ કે છે 5,000 એવું નહીં, હાલે એટલા લઈ લેવાય. શેર જેટલા આપે ને એટલા લઈ લેવાય. એટલે મેં તો મંત્રીશ્રીને આજે કહ્યું કે દેશમાં સૌથી વધારે પહેલો નંબર કોઈ જિલ્લા તરીકેનો હશે તો એ ગણતરીના દાડા બનાસકાંઠા જિલ્લાનો હશે. કેમ કે અહીંયા સહકારની સમજણ પડે છે, ડિવિડન્ડની સમજણ પડે. જેને ઇફકોમાં લીધેલા હતા પહેલા, તો ઈશ્વરત કેટલા આવે અત્યારે? શું આવે તમારે આવક? હે, 20%.